કચ્છમાં ફરતા ફરતા છે ને એક તો આનું નામ યાદ નથી રહેતું મને,
ભુજોડી ભુજોડી.
સંજય ભુજોડી, હા.
ભુજોડી. ભુજોડી આવતા હતા ને તો આપણો મેર દાયરો ભેરો થઈ ગયો છે. અને આ છે પૂનમ અને ગીતા મનાલી અને સંજય, એ એટલા ચાર પાંચ ચાર જણા અમને મળી ગયા.
ગીતા એ મનાલી, સંજય.
પણ મને એમ થયું કે જાણે પોરબંદરમાં જ રહે છે એવું મને લાગ્યું. અને એ લોકોને બહુ ગમ્યું કે આપણે એક કચ્છની અંદર મેર એકારે ભેરા થઈ ગયા એટલે બધા.
અમને મજા આવી બહુ મળવાની.
બહુ બહુ તમને મળીને બહુ આનંદ થયો કે
હા, અમને એમ લાગ્યું કે આપડા કોક મળ્યા એમ.
એટલે હું આગેથી આવતી હતી તો એ લોકો મને ઓળખી ગયા, એટલે અમે બે બધા સીતારામ કર્યા અને હવે બધા અલગ પડીએ છે, એ લોકો બહાર છે.
એટલા દૂર લોકેશનમાં આપણા પોતાના લોકો મળે એટલે એક અલગ જ આપણે આમ થાય કે ના, હા
અલગ ફિલિંગ આવે એમ.
એટલે એવું છે કે ભાઈ પોરબંદર આવી ગયું એવું લાગ્યું. આઠ દી ત્યાં કચ્છમાં રહે, કચ્છમાં જો કે મજા જ આવે છે, બધા આપણા જ માણસો છે.
હા
કચ્છની અંદર જેટલા માણસો સારા છે ને એટલે મેં ક્યાંય નથી જોયા, બધા સારા જ હોય, પણ તોય છતાં અહીંયા આપણું પોતાનું લાગે. કોઈ પણ માણસને રસ્તો પૂછીએ તોય પણ આમ થાય કે આપણે પોતાને જવાબ દીધો. એવી જ રીતના આપણો મેર દાયરો અમને મળી ગયો. તો હાલો ભીડા પાછા.
હા.
સીતારામ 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 સીતારામ.
ભલે કામ હોય તો કરજો ફોન, આવજો હો.
હા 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 હા. અને આ લોકો અહીં કચ્છમાં જ રહીએ છે પાછા, એવું નથી કે ફરવા આવ્યા છે, કચ્છમાં જ રહીએ છે.
કચ્છ બહુ સારું છે, ઘણા બધા ફરવા લાયક સ્થળો છે, માણસો સારા છે, તમને બહુ મજા આવશે.
હા હા. તો ચાલો મળ્યા.
બાય.
ચલો ભાઈ
ઓકે બાય. મ્યુઝિયમમાં આજે કેવું છે આપણે હેન્ડીક્રાફ્ટનું બધું વસ્તુ છે, મ્યુઝિયમ છે અંદર, પણ અમે મ્યુઝિયમમાં નથી જવાના.
હેન્ડીક્રાફ્ટનું અને બીજું મ્યુઝિયમ એ છે
અને ભુજોડી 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 ગામ છે, ત્યાં આવેલા છે.
ભુજોડી આવી જાઓ.
બસ કટ કરી નાખ, આદત લઈ લે. Thank you. તો હવે આ ટિકિટ લીધી છે, એક જણાને સો રૂપિયા છે અને મ્યુઝિયમ જોવું હોય તો બે એક જણાના બસો રૂપિયા એવી રીતે.
આ ગાર્ડન મસ્ત છે.
તો મને સામે તારું કહેવાનું શું છે, શું હશે?
હા, ગાર્ડન લાગે મને તો. બીજું મ્યુઝિયમ હશે કંઈક.
તને તો કોઈ સારી ચીજ ન દેખાણી, તને રોટલો જ દેખાય. તને છે ને ઓલી કેવી, હા તને છે ને શું કહેવાય ઓલી રોટલી આપણે ખાધી તાંદુરી રોટલી હોય ને, તો એ તને બાજરાનો રોટલો જ દેખાય.
જ્યાં કારીગરાઈ.
એ કેમ?
હે, હું બસ લોટલો નથી ખાતો.
તો એ તો કે બાજરાનો રોટલો જ છે. વાહ, મસ્ત છે. કાલે આવું છે આપણે રીલ બનાવવા,
હા હા.
તો પછી અહીંથી શીખ લેવું.
મસ્ત ચિત્ર છે. બેહવાને મનાઈ કરશે તો પાછા બિલ્ડિંગ હતી ને, મસ્ત ઢોલિયો છે, ઢોલિયો છે. હમ. અને ઢોલણી કહેવાય, ઢોલિયો કહેવાય ને. બે પછી જરા જાય ફોટોગ્રાફ ન થતો.
બધી હેન્ડીક્રાફ્ટની વસ્તુ મળે છે, જેમ કે ધાબરી મળે છે, પછી લાકડાની વસ્તુ મળે છે, પછી ટોપ, કુર્તી, એવું બધું લગભગ અહીં બધી વસ્તુ મળી રહે છે. અને એ પણ હાથે બનાવેલી, એ લોકો બનાવીને પછી અહીં સેલ કરે છે. તો બધી વસ્તુ મળે છે, તમારે જે જોતું હોય એ મળી જાય છે. કેવું પર્સ, હા, ભુજડીમાં પર્સ મળે છે, પછી બેગ મળે છે, બધી વસ્તુ.
ભુજોડી.
ટોટલી વસ્તુ તમે કોઈ પણ વસ્તુ માગો અહીં બધી વસ્તુ મળી રહેશે. હા, મેં કઈ લીધું.
અરે અરે જોઈ લો, આટો માર લો. હા, ત્યાં જાય છે, આમ આટો માર લો. તો મસ્ત તાંબાના હાંડો છે, હેલ છે, અને બીજા વધારે મને નામ નહીં હોય, હાંડો ને હેલ ને ગાગર, અને આ છે તાંબડી. એટલે એટલા નામ આવડે, બાકી કઈ નામ નહીં આવડે. તો મસ્ત એકદમ સરસ પાણી છે અને આવા ફુવારા આવી રીતના ગોઠવેલા છે, અલગ ટાઈપના ફુવારા તો કેટલી જગ્યાએ તમે જોયા હશે, પણ આ અલગ જ છે આખું. તો થોડો આ છે એક મસ્ત ઝૂંપડું અને પેલી ગાડી છે, એમાં આપણે છે ને જવાનું છે. જો ઓલી ગાડીમાં હમણાં રાહ જોવે છે આપણી, પછી જાય. પણ પેલા ચલો, આમાં તો ઝાડવામાં મસ્ત આવે છે એમ રીતે. ઓ my God, ખાલી ખોટો હો બધી કરી નાખી કે ઢારવાનું. આજે ઢારવું ના પહેરે એનો અફસોસ થાય છે મને. ક્યોંકિ સાસ ભી કભી બહુ થી, ક્યોંકિ સાસ ભી કભી બહુ થી. ક્યોંકિ સાસ ભી કભી બહુ થી. તો આવા નખરા તમારે સહન કરવો પડશે Mojili Meraniને. લાઈક કરો, ફોલો કરો, સબસ્ક્રાઈબ કરો અને વિડીયો શેર કરો. તમને પણ મજા આવે ને મને પણ મજા આવે, શેર થાય.